કોમનવેલ્થ ગેમ્સ પહેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પાસે મોટા પાયે ડિમોલિશન કામગીરી શરૂ કરવામાં આવી છે. મોટેરા વિસ્તારમાં આવેલા બળદેવનગરમાં ઓગણત્રીસ મકાનોને તોડવાની પ્રક્રિયા આજે સવારે શરૂ થઈ ગઈ છે. કોમનવેલ્થ ગેમ્સની યજમાનીને ધ્યાનમાં રાખી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં મોટા ફેરફાર કરવા કામ હાથ ધરાયું છે. મોટેરા ખાતે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુમાં ચોવીસ મીટર પહોળો ટીપી રોડ ખુલ્લો કરવાનું આયોજન છે. તેને લઈને આજે વહેલી સવારથી બળદેવનગર વિસ્તારમાં મકાનોને તોડવાની કામગીરી શરૂ થઈ છે. સાબરમતી પોલીસે કડક બંદોબસ્ત વચ્ચે એસ્ટેટ વિભાગે મકાનો ખાલી કરાવી ડિમોલિશન શરૂ કર્યું છે. મોટાભાગે આ મકાનો ટીપી રોડમાં આવતા હોવાથી મકાન માલિકોને નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ મામલો હાઈકોર્ટ સુધી ગયો, પરંતુ હાઈકોર્ટે અરજી નકારી કાઢતા આજે ડિમોલિશનની કાર્યવાહી અમલમાં આવી. સ્થળ પર ચાર હિટાચી મશીન, બે જેસીબી અને મજૂરોની ટીમે કામગીરી શરૂ કરી. સવારે પંદર મકાનો તોડી પાડવામાં આવ્યા અને કોર્પોરેશનનું કહેવું છે કે સાંજ સુધીમાં તમામ ઓગણત્રીસ મકાનોનું ડિમોલિશન પૂર્ણ કરી દેવામાં આવશે. કોમનવેલ્થ ગેમ્સને લઈ મોટેરા વિસ્તારમાં સ્પોર્ટ્સ સિટી બનાવવાના કામે પણ વેગ પકડ્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પાછળ કરોડો રૂપિયાનું નવું એસવીપી એન્કલેવ બનાવાશે, સાથે જ નવું એક્ટિવિટી સ્ટેડિયમ પણ તૈયાર થઈ રહ્યું છે. આ ચોવીસ મીટર પહોળો ટીપી રોડ સીધો એક્વેટિક સ્ટેડિયમ સુધી પહોંચશે, જેથી ખેલાડીઓ અને મુલાકાતીઓને સરળ અભિગમ મળી રહે. વિનોદ પરમાર, સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
ડિમોલિશનને લઈને શું કહેશો?
અ, સાબરમતી ટીપી અ, સ્કીમ નંબર ત્રેવીસના બળદેવનગરમાં આજે કુલ ઓગણપચાસ જેટલા મકાનો કે જે સરદાર પટેલ અ, સ્પોર્ટ્સ સંકુલ અ, વિકસાવવામાં ભાગરૂપે આ આજે એક ડિમોલિશનનો કાર્યક્રમ થયો છે, જેમાં મ્યુનિસિપાલિટીએ તમામ એની ન્યાયિક પ્રક્રિયાઓ અને એને અ, અ, પૂર્ણ કરી લોકોને અ, પોતાના ઘરને છોડવા માટે પ- પૂરતો સમય આપી અને એ પછી આજે આ એક ડિમોલિશનની કાર્ય કાર્યવાહી કરી છે, જે આગામી બે હજાર ત્રીસમાં થતા કોમનવેલ્થ ગે ગેમ્સના ભાગરૂપે જે આપણે અહીંયા યોજવા જઈ રહ્યા છીએ, એના સ્પોર્ટ્સ સંકુલના ડેવલપમેન્ટ માટે જે પણ ગેરકાયદેસર બાંધકામો હતા, એમાંના આજે ઓગણપચાસ જેટલા બાંધકામોને દૂર કરાયા છે.